નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, વધતી ઉંમરની સાથે માણસના શરીરની અંદર ઘણી બધી પ્રકારના શરીરના દુખાવા, સાંધાના દુખાવા, કમરના દુખાવા, પીઠના દુખાવા, ઘણી બધી પ્રકારના વાત રોગનો ઉપદ્રવ જોવા મળે છે. અને પહેલાંના સમયમાં તો મોટી ઉંમરે આ સમસ્યાઓ જોવા મળતી હતી, પણ હાલના સમયની અંદર 40 વટાવ્યા પછી પણ ઘણા બધા યુવાન મિત્રોની અંદર આ સમસ્યા જોવા મળે છે. અને આપણે આ સાંધાના દુખાવા, joint pain, વાત રોગ, જેટલા પણ પ્રકારના દુખાવા છે શરીરમાં, એના ઘરગથ્થુ ઉપચારોની આખે આખા 10 ભાગ બનાવી ચૂક્યા છીએ. એ 10 ભાગ આપ આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. આજથી આપણે ઘણા બધા મિત્રો એવા હોય છે કે જેને ઘરગથ્થુ ઉપચારોમાં ઔષધો ભેગા કરવા અને ખાંડવા અને બધું બનાવવું ને આવો સમય હોતો નથી. માર્કેટમાં તૈયાર વસ્તુ મળતી હોય તો તેવા મિત્રો તે ખરીદી કરી અને વાપરવું યોગ્ય સમજે છે. તો આજથી આપણે માર્કેટની અંદર અલગ અલગ ફાર્મસીઓ દ્વારા જે આ joint pain છે, અર્થરાઇટિસ છે, સાયટિકા છે, ઘૂંટણના દુખાવા છે, કોઈ પણ વાત રોગથી જે સમસ્યાઓ શરીરમાં દુખાવાની થાય છે, તો તેમાં સરસ મજાની તૈયાર ઔષધિઓ માર્કેટમાં જે મળે છે એની આખે આખી સિરીઝ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો એમાં પહેલી વસ્તુની આજે આપણે ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે, ખાસ કરીને જે મિત્રોને પોતાને આ વાત વ્યાધિઓ છે, શરીરના દુખાવાઓ છે, અથવા કોઈ તેના પરિવારની અંદર કોઈ વડીલોને આવી સમસ્યાઓ છે, તો તેવા મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે ઘંટડીનું નિશાન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જેમ જેમ આપણે વિડીયો અપલોડ કરતા જઈએ તેની માહિતી આપના મોબાઈલમાં ડાયરેક્ટ આવી શકે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ખૂબ જ સરસ મજાની ઔષધિ છે. માર્કેટની અંદર આપને Patanjali ના સ્ટોર ઉપર ખૂબ જ આસાનીથી મળી જશે અને એનું નામ છે દિવ્ય વાતારી ચૂર્ણ. આ દિવ્ય વાતારી ચૂર્ણ વાત વ્યાધિની અંદર ખૂબ જ અસરકારક છે અને આ દિવ્ય વાતારી ચૂર્ણ છે એનો કેવી રીતે ઉપયોગ કરવો, તેની અંદર કયા કયા કન્ટેન્ટ આવેલા છે, તેની માત્રા કેટલી રાખવાની છે, તે કયા કયા રોગોમાં દુખાવામાં ફાયદાકારક છે અને તેમાં શું સાવધાની રાખવાની છે અને તેની શું કિંમત છે, સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કવર કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, આ જે વાતારી ચૂર્ણ છે એ કોઈ પણ વાત વ્યાધિ છે, આમ વાત છે, એમાં ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને વાત વ્યાધિની શરૂઆત છે પેટમાં થવા, પેટની ગડબડ થાય, પેટમાં ગેસ બને અને ત્યારબાદ આ વાત છે શરીરના અલગ અલગ સાંધાઓમાં સંચિત થઈ અને ત્યાં દુખાવો ઉત્પન્ન કરે છે. તો આમ વાતની સમસ્યામાં આ ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે, પેટના ગેસમાં ખૂબ જ ઉપયોગી છે, સાંધાના દુખાવામાં ખૂબ જ ઉપયોગી છે, હાથ કે પગ દુખતા હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે, ઘૂંટણનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે, ગરદનનો દુખાવો હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે, કમરનો દુખાવો હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે.
પીઠનો દુખાવો હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે. સાયટિકાનું દર્દ હોય તો તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે. XYZ શરીરમાં કોઈ પણ રીતે દુખાવા થતા હોય, નસોમાં દુખાવા થતા હોય, કોઈ પણ શરીરમાં પેઇન થતું હોય વાતને કારણે, તો તેમાં આ ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે. દોસ્તો, આ ચૂર્ણની અંદર કેટલા કેટલા ઔષધિ દ્રવ્યો મેળવેલા છે તેની વાત કરીએ તો આની અંદર પહેલા નંબરે સૂંઠ છે, બીજા નંબરે વિધારા છે, ત્રીજા નંબરે કુટકી છે, ચોથા નંબરે અશ્વગંધા છે, પાંચમા નંબરે મેથી છે અને છઠ્ઠા નંબરે સુરંજાન છે. આવી 6 ઔષધિના મિશ્રણ દ્વારા આ વાતારિ ચૂર્ણ તૈયાર કરવામાં આવ્યું છે. હવે દોસ્તો, આની માત્રાની વાત કરીએ તો દિવસમાં 2 વખત 2થી લઈ 5 ગ્રામ સુધી, એટલે અડધી ચમચીથી લઈ 1 ચમચી સુધી આ વાતારિ ચૂર્ણ દિવસમાં 2 વખત ગરમ દૂધ અથવા તો ગરમ પાણી સાથે લેવાનું છે અને આ એની માત્રા છે. વધુ માત્રામાં જો આપને દુખાવો થતો હોય તો દિવસમાં 3 વખત પણ આ ઔષધ આપ ગરમ પાણી અથવા ગરમ દૂધ સાથે લઈ શકો છો. દોસ્તો, આની કિંમતની વાત કરીએ તો માર્કેટની અંદર અત્યારે 105 રૂપિયામાં 100 ગ્રામની માત્રામાં વાતારિ ચૂર્ણ Patanjali સ્ટોર ઉપર અથવા તો ઓનલાઈન પણ આપને મળી જાય છે. હવે વાત કરીએ કે આમાં શું સાવધાની રાખવાની છે દોસ્તો, તો જે પણ માતાઓ બહેનો પ્રેગ્નન્સીની અવસ્થા દરમિયાન વાતારિ ચૂર્ણ જો લેવાનું થાય તો ડૉક્ટરોની સલાહ પ્રમાણે, એની માર્ગદર્શન પ્રમાણે આપણે લેવાનું થાય. જે બહેનોને બાળકો સ્તનપાન કરતા હોય તો તેવા બહેનોએ પણ આ વાતારિ ચૂર્ણ લેતા પહેલાં ડૉક્ટર સાથે ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. અને બાળકોની અંદર તો joint pain થતા નથી, તો બાળકોને આ ઔષધ આપવાનું પણ નથી. એટલે મિત્રો, ખૂબ જ સરસ મજાનું ઔષધ છે અને આ ચૂર્ણની હજી સુધી કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળી નથી, કારણ કે નેચરલ બધી ઔષધિઓમાંથી જ આ ચૂર્ણ બનાવવામાં આવે છે. એટલે આપ ખૂબ જ આસાનીથી આ ચૂર્ણ આપને મળી જશે અને આનો ઉપયોગ કરી આગળ જણાવેલી તમામ સમસ્યાઓની અંદર આપને ખૂબ જ બેનિફિટ જોવા મળશે. તો દોસ્તો, માહિતી આપને સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી વિડીયો શેર કરો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહો. આવતા વિડીયોમાં ફરી મળશું કોઈ આવી જ માર્કેટની અંદર મળતી તૈયાર ઔષધિ જે જોઈન્ટ પેઇનની અંદર ખૂબ જ ઉપયોગી હોય. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.